અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો, કાર્યકરો અને સમાજના ભાઈઓ બહેનો દ્વારા એસસી એસટી સમાજની અનામતમાં વર્ગીકરણ કરવાના સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરોધમાં અપાયેલા એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાન અંતર્ગત બંધને ટેકો જાહેર કરી પાટણમાં બગવાડા દરવાજા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરીને મુખ્ય રોડ વચ્ચે બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી લાંબા સમય સુધી ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. એસસી એસટી અનામતમાં વિભાજન કરવાના ચુકાદાને વખોડીને અનુસૂચિત જનજાતિ સમાજના યુવા કાર્યકર સુનિલ ભીલે anamat વર્ગના લોકોને આ ચુકાદાથી લાંબા ગાળે તેમના હિતોને ખૂબ જ નુકસાન થાય તેમ હોવાનું જણાવ્યું હતું. આ વિરોધમાં રોડ પર બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કરવામાં આવતા વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. બાદમાં પોલીસે સૂત્રોચ્ચાર કરી રહેલા લોકોની અટકાયત કરી તેમને બી ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. patan બંધના કાર્યક્રમમાં એસસી એસટી સમુદાયના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસટીનું વર્ગીકરણ કરવા ક્રિમિનલનું એક ચુકાદો આપે છે. એ છ સાત જજોની બેન્ચમાં છ વિરુદ્ધ એક એનો ચુકાદો આપે છે, તો અમે એનો સખત વિરોધ કરી છે. બાબા સાહેબ આંબેડકરે અમને જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારથી અમને anamat આપી છે. એ anamat અમે વ્યવસ્થિત રીતે સારી રીતે કરી રહ્યા છે, પણ એમાં પણ કેટલાક લોકો હાલની તારીખમાં પછાત છે. કેટલાક લોકો એકદમ ગરીબ ને એવા લોકો છે જેના લાભથી વંચિત છે, એની ઉપર ધ્યાન આપતા નથી સુપ્રીમ કોર્ટ. અને સુપ્રીમ કોર્ટ અત્યારે એવો ચુકાદો આપીને અંદરો અંદરો ભાગલા પડી રહ્યા છે. એવો ચુકાદો આપે છે કે જે એસસી એસટી છે એમાં પણ વર્ગીકરણ કરવાની વાત કરી છે, જે અમને માન્ય નથી. એસટી એસટી સમાજના લોકો તમામ લોકો રોડ રસ્તા પર આપશે. કહેવાનો મતલબ આ નથી માન્ય અમને. એનાથી શું થશે? અંદર અંદર ભાગલા પડશે અને ભવિષ્યમાં અમને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે આ બાબતે. એટલે અમે લોકો સમસ્ત આદિવાસી અને સમાજ એસસી સમાજ આજે રોડ ઉપર ઉતર્યા છે. ભારત બંધનું એલાન આપ્યું છે તો ગુજરાત બંધ અને આમાં patan બંધનું એલાન અમે એના સમર્થનમાં અત્યારે આવ્યા છીએ.
મિત્રો, આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનમાં અમે સમર્થન કરીએ છીએ, પરંતુ દુઃખ સાથે અમારા કહેવું પડે છે કે આજના ભારત બંધના એલાનમાં ગુજરાતમાં સંપૂર્ણ નિષ્ક્રિયતા અને એની કોઈ જવાબદારી કોઈ સંગઠને ના લીધી, એટલે એની અસર નહીં થઈ, એનું અમને દુઃખ છે અને સ્વીકારીએ છીએ. છતાં અમે જે લોકો રાજકીય પાર્ટીના કાર્યકર્તા હોવા છતાં પાર્ટીથી ઉપર ઉઠી અને સમાજની અંદર જે નુકસાન થયું છે, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આલે, કોર્ટના ચુકાદાઓને આપણે કોઈ ટીકા કરતા નહીં, પણ એ અમારા હિતમાં નથી, એટલે અમે રાજકીય પ્રેશર ઊભું કરી અને સમાજની સંગઠન અને એકતાની તાકાત બતાવી અને સરકાર ઉપર પ્રેશર કરી અને ક્રિમિલેયર એ લાગુ કરી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. પણ અમે એકલા ક્રિમિનલ ઓબીસીની અંદર પણ તમે જો તો ઓબીસીની અંદર આગળની જાતિઓ અને પાછળની જાતિઓ લાભ લઈ જાય છે. ઓબીસીમાં જે પાંચ સાત જ્ઞાતિઓ બધો લાભ લઈ જાય છે, ત્યાં ક્રિમિલિયર કે એ જાતિઓને અલગ કરવાની કોઈ વાત કરતા નથી. અને જ્યારે દલિતોની અંદર anamat એ જ્યારે બાબા સાહેબ આંબેડકરે આપ્યું હતું ત્યારે anamat એ કોઈ ગરીબી નિર્મૂલનનો કાર્યક્રમ નહોતો. ગરીબી હટાવવા માટે સરકારે લાખો યોજનાઓ કરી છે અને આપી દે ને એક એક કરોડ રૂપિયા દરેક પરિવારને અને ગરીબી દૂર થઈ જાય. ગરીબી દૂર કરવી હોય તો anamat તો એ સમાનતાનો કાર્યક્રમ છે, પ્રતિનિધિત્વનો સવાલ છે. રાજકીય સામાજિક રીતે રાષ્ટ્રની અંદર આ છેવાડાના માણસો પ્રતિનિધિત્વ કરી શકે એનો પ્રશ્ન છે. એટલે જે લોકો સમજ્યા વગર આ ક્રિમિનલ લાગુ કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારત બંધને અમે સંપૂર્ણ સમર્થન કરીએ છીએ અને દુઃખ પણ વ્યક્ત કરીએ છીએ કે આજે અમે જે અસર પાડવી પડે એ અસર પડી નથી. છતાં અમે અહીંયા અમારો ટોકન કાર્યક્રમ આપીએ છીએ. આંબેડકરજીને દોલાર કરી અને જે પણ મિત્રો હાજર છે એના સંગઠન થકી એક સંદેશો પહોંચાડીએ છીએ સમાજમાં કે આ જે કંઈ નિર્ણય છે એ અમે એક વ્યક્તિ તરીકે નહીં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા ઊભા છીએ અને સમાજના સંદેશો આપીએ છીએ કે શક્તિ બતાવવી પડશે, નતર વેર વિખેર થઈ જશો. જય ભીમ.